નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. એનઆરઆઈ મહિલાએ બનાવ્યું ગેરકાયદેસર આધાર કાર્ડ, એફઆઈઆર દર્જ કરવામાં આવી છે. નવસારીના જલાલપુરમાં લંડન રહેતી એક એનઆરઆઈ મહિલા પ્રતીક્ષાબેન સંજયભાઈ વિરુદ્ધ ખોટા પુરાવા રજૂ કરીને ગેરકાયદેસર રીતે આધાર કાર્ડ મેળવવા બદલ એફઆઈઆર નોંધાઈ છે. સરકારી નિયમ મુજબ આધાર કાર્ડ માટે છેલ્લા એક વર્ષમાં 182 દિવસ ભારતમાં રોકાણ ફરજિયાત છે, પરંતુ આ મહિલા માત્ર 25 દિવસ રોકાઈ હતી. આ પ્રક્રિયામાં મામલતદાર કચેરીના પોર્ટલનો દુરુપયોગ થયો હોવાનું જણાવ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અક્ષય કુમારે ધુરંધરની પ્રશંસા કરી. ધુરંધર બોક્સ ઓફિસ ઉપર ધૂમ મચાવી રહ્યો છે. ફિલ્મના અક્ષય કુમારે વખાણ કર્યા છે. તેમણે એક પોસ્ટ શેર કરી છે. ફિલ્મ જોયા પછી અક્ષય કુમારે ઇન્સ્ટાગ્રામ પર લખ્યો કે મેં ધુરંધર જોઈ અને હું દંગ રહી ગયો. કેટલી પાવરફુલ કહાની, તેને ખૂબ સારી રીતે બનાવી છે. અક્ષયની પોસ્ટ બાદ ઘણા ચાહકો તેને ધુરંધર 2માં આવવા માટે કહી રહ્યા છે. લોકો આદિત્ય ધરને ધુરંધર 2માં અક્ષય કુમારને કાસ્ટ કરવા વિનંતી કરી ચૂક્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઝોમેટો, સ્વિગી, ઉબર અને ઓલાના કામદારો માટે મોટા સમાચાર. ગુજરાતમાં સ્વિગી, ઝોમેટો, ઉબર, ઓલા જેવા પ્લેટફોર્મ સાથે જોડાયેલા હજારો ગીગ વર્કર્સ માટે ટૂંક સમયમાં રાજ્ય સરકાર નવા નિયમો ઘડશે. ભારત સરકારના ગીગ વર્ક ફોર્સ માટેના નવા કાયદાના આધારે આ નિયમો બનશે. આ નિયમો બાદ તમામ સર્વિસ પ્રોવાઈડર કંપનીઓ અને ગીગ કામદારોએ નોંધણી કરાવવી ફરજિયાત બનશે. આ નોંધણીને આધાર કાર્ડ સાથે સાંકળીને કામદારોને યુનિક આઈડી કાર્ડ આપવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મંત્રી રીવાબા જાડેજા શિક્ષણ અને તાલીમ ભવનનું ઉદ્ઘાટન કર્યું. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા ખાતે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ઉલ્લેખનીય છે કે 8 કરોડના ખર્ચે પુનર્નિર્માણ કરાયેલા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનના ઉદ્ઘાટનમાં મંત્રી રીવાબા જાડેજાએ હાજરી આપી હતી. આ ઉપરાંત ત્યારબાદ જીસીઈઆરટી પ્રેરિત જિલ્લા કક્ષા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનના સ્ટોલોની મુલાકાત પણ લીધી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હુડાના વિરોધમાં હિંમતનગરમાં આજે બંધનું એલાન. હુડાના વિરોધમાં હિંમતનગરમાં આજે બંધનું એલાન કરવામાં આવ્યું છે. હુડા સંકલન સમિતિએ આ બંધ જાહેર કર્યો છે. શહેરના વેપારીઓએ પણ તેમાં સહભાગી થવાની જાહેરાત કરી છે. એપીએમસી હિંમતનગરમાં આજે હરાજી પણ બંધ રહેશે. સમિતિએ વેપારીઓને મળીને સમર્થન આપવા માટે અપીલ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસઆઈઆર મામલે મોટો નિર્ણય.
રાજ્યમાં એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે, તેવામાં ચૂંટણી પંચે એસઆઈઆર કામગીરીની અંતિમ તારીખમાં વધારો કર્યો છે. હવે ગુજરાત અને તામિલનાડુમાં એસઆઈઆર કામગીરીની અંતિમ તારીખ 14 ડિસેમ્બર કરવામાં આવી છે. બિહારમાં 31 ડિસેમ્બર સુધી કામગીરી ચાલશે. મધ્યપ્રદેશ, છત્તીસગઢ, અંડમાન નિકોબાર માટે છેલ્લી 18 ડિસેમ્બરથી વધારીને 23 ડિસેમ્બર કરવામાં આવી છે. ગઈકાલે 11 ડિસેમ્બર છેલ્લી તારીખ હતી, પણ હવે સમયગાળો લંબાવવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 2002ની મતદાર યાદીમાં તમારું નામ કયા સ્થળે હતું તે ચકાસો. હાલમાં સમગ્ર ગુજરાતમાં એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે, તેવામાં લોકોને અનેક સવાલો સતાવતા હોય છે. ચૂંટણી પંચ દ્વારા માહિતી શેર કરીને લોકોને મદદરૂપ બની રહ્યો છે, જેમાં 2002ની મતદાર યાદીમાં તમારું નામ દેશના કોઈ પણ રાજ્યમાં હશે તો તેની વિગત તમે સરળતાથી મેળવી શકશો. વિડીયોમાં જણાવેલ સ્ટેપ અનુસરો, જેથી તમને એસઆઈઆરની કામગીરીમાં પડતી મુશ્કેલી વિશે સમાધાન મળશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છોટાઉદેપુરમાં ઇન્ટેન્જિબલ દીપાવલીની ઉજવણી. યુનેસ્કોની અમૂર્ત ધરોહર યાદીમાં ભારતના દિવાળી તહેવારોનો સમાવેશ થતા છોટાઉદેપુરમાં ઇન્ટેન્જિબલ દીપાવલીની ઉજવણી કરાઈ. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં છોટાઉદેપુરના પૌરાણિક જાગનાથ મહાદેવ મંદિર ખાતે 500 દીવડા પ્રજ્વલિત કરીને ઉજવણી કરાઈ હતી. ઉલ્લેખનીય છે કે દિવાળીને યુનેસ્કોની ઇન્ટેન્જિબલ કલ્ચર હેરિટેજ એટલે કે અમૂર્ત વિશ્વ ધરોહરની સૂચિમાં સામેલ કરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નોટબંધીમાં 60 કરોડ જમા કરીને કાળા ધોળાનો ખેલ. નોટબંધી દરમિયાન બોગસ દસ્તાવેજોના આધારે બે ફર્મો નીરવ એન્ડ કંપની તથા આર આર ટ્રેડર્સના ખાતામાં 36.17 કરોડ, 34.35 કરોડ જૂની નોટો જમા કરાવનાર મહર્ષિ સંજય ચોક્કસ અને હિમાંશુ શાહ, સુનિલ રૂપાણી સામે ઈડીએ કાર્યવાહી કરી છે. આ ત્રણેયની 2.06 કરોડની મિલકત જપ્ત થઈ છે. અગાઉ ગાંધીનગર સીબીઆઈએ તપાસ કરી હતી અને હવે ઈડીએ આગળ વધારી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેલ મહાકુંભ 2025માં ગોંડલની એકેડેમીએ અનેક મેડલ જીત્યા છે. ખેલ મહાકુંભ 2025ની રાજકોટ ગ્રામ્ય કરાટે સ્પર્ધામાં ગોંડલની સપ્તક ડાન્સ એન્ડ હોબી હોની બહેનોએ ધૂમ મચાવી છે. પ્રગતિ બરવાડિયા, પૂજા બરવાડિયા, પ્રીતિ છેલાવાડા, જેનિસા ભંડેરી અને હિતિક્ષા જસાણીએ ગોલ્ડ, હિરવા માણ્યવીએ સિલ્વર અને મિત્તલ અદાણીએ બ્રોન્ઝ મેડલ જીતીને એકેડેમીનું ગૌરવ વધાર્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પત્નીની હત્યા કરનાર પોલીસ કર્મીને આજીવન કેદની સજા. છોટાઉદેપુર કોર્ટે સુરતના પોલીસ કોન્સ્ટેબલ અમૃતભાઈ રાઠવાને પત્ની એસસી કંડક્ટર પત્નીની હત્યા માટે આજીવન કેદની સજા ફટકારવામાં આવી છે. 20 ડિસેમ્બર 2022ના રોજ કદવાલના ભીખાપુર ગામે ફરજ પરની બસમાં ઘૂસીને તેના પર હુમલો કર્યો અને હત્યા કરવામાં આવી. પર પુરુષ સાથે સંબંધની શંકાને કારણે આ ઘટના બની હતી. સરકારી વકીલોની દલીલ બાદ જજ સુનિલ ટાકે આજીવન કેદનો હુકમ કર્યો છે.
અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જસદણમાં બાળકી પર થયેલા દુષ્કર્મની ઘટનાનો દાહોદમાં વિરોધ. દાહોદ મહિલા કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસના કાર્યકર્તા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપીને ગરબાડા તાલુકાની આદિવાસી બાળકી પર જસદણમાં થયેલા દુષ્કર્મનો તીવ્ર વિરોધ નોંધાવ્યો છે. મજૂરી કામ માટે ગયેલા પરિવારની આ બાળકીને ગંભીર ઈજા થઈ હતી. આરોપીને તાત્કાલિક ધરપકડ કરીને કડકમાં કડક સજા કરવાની માંગ કરવામાં આવી છે. આદિવાસી સમાજમાં આઘાત અને રોષની લાગણી વ્યાપી ગઈ છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં સાંસદ ખેલ મહોત્સવનું આયોજન. વડોદરા શહેરના સાંસદ હેમાંગ જોશી દ્વારા આયોજિત સાંસદ ખેલ મહોત્સવનું 2 દિવસીય આયોજન 8 અને 9 ડિસેમ્બરે બરોડા હાઈસ્કૂલ ખાતે યોજાયું. વિદ્યાર્થીઓ કબડ્ડી, ખોખો, વોલીબોલ, રસ્સાખેંચ, ક્રિકેટ તથા 100થી 200 મીટર દોડ અને રિલે રેસમાં ઉત્સાહથી ભાગ લીધો. સમાપન સમારોહમાં વિજેતાઓને મેડલ, પ્રમાણપત્ર વિતરણ કરાયું. આચાર્ય ડોક્ટર મહેશ પટેલ, સુપરવાઇઝર યાકુબ શેખ અને શિક્ષકોને બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાના ગોલ્ડ કાર્ડનો ખર્ચ કેટલો? ટ્રમ્પ ગોલ્ડ કાર્ડ અરજી કરવા માટે $15,000 એટલે કે આશરે 12.5 લાખ રૂપિયાની ડિપોઝિટ જરૂરી છે. આ રકમ રિફંડ પાત્ર નથી. અરજી મંજૂર થયા પછી 1 મિલિયન ડોલર એટલે કે આશરે 9 કરોડની એક વખતની ભેટ ચૂકવણીની જરૂર પડશે. બીજું કાર્ડ છે કોર્પોરેટ ગોલ્ડ કાર્ડ, જે કંપની હેઠળ કર્મચારી અરજી કરે છે તેને પહેલા 15,000 ડોલરની ચૂકવણી કરવી પડશે. મંજૂરી મળ્યા પછી કંપનીએ 2 મિલિયન એટલે કે આશરે 16.6 કરોડની ભેટ ચૂકવણી કરવી પડશે. તો ચાલો મિત્રો, આ રીતે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.